કેમ છો મિત્રો? મિત્રો, આજે આપણે વાત કરીશું ટાઇફોઇડ વિશે. એટલે કે બહુ કોમન બીમારી છે, વર્ષોથી ચાલતી આવતી બીમારી છે, જે બાળકોમાં ખૂબ કોમનલી જોવા મળતી હોય છે. મિત્રો, ટાઇફોઇડ જે છે એ એક પ્રકારનો તાવ છે એવું આપણે માનીએ છીએ, જે બેક્ટેરિયાથી થતો રોગ છે, કે જે એક પ્રકારનું ઇન્ફેક્શન છે. બહારનું પાણી છે, બહારનું ચટણી છે, જેમાં પ્રવાહીથી બનતી વસ્તુઓ છે, કે ક્યાંય આપણે બહારનું ખાવા ગયા હોઈએ ત્યારથી આ ઇન્ફેક્શન આપણા શરીરમાં આવતું હોય છે. બાળકોમાં મિત્રો ટાઇફોઇડ એ થોડું વધારે હેરાન કરે છે, તાવ લાંબો સમય લાવે છે, બાળકની રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરે છે. તાવ રૂટીન વાયરલ ઇન્ફેક્શનમાં બેથી ત્રણ દિવસ ચાલતો હોય તેની જગ્યાએ ટાઇફોઇડમાં ન મટવો, એકવાર આપણે બાળકોના ડૉક્ટરને બતાવીએ છતાં ન મટવું, ત્રણથી ચાર દિવસ, પાંચ છ દિવસ સુધી તાવ ચાલતો હોય છે. એબડોમિનલ પેઇન એટલે કે પેટમાં દુખાવો થતો હોય છે, વોમિટિંગ એટલે કે વારંવાર ઉલટી થવી, ઉલટીની દવા આપ્યા પછી પણ ઉલટી બંધ ન થવી, આ બધા ટાઇફોઇડના ખૂબ જ સામાન્ય લક્ષણો છે. આટલું થયા પછી આપણે પીડિયાટ્રિશિયનને કન્સલ્ટ કરીએ, બતાવીએ અને અમુક રિપોર્ટ આવતા હોય છે બેઝિક, એનાથી ટાઇફોઇડ ડાયગ્નોસ એટલે કે નિદાન થતું હોય છે. એ તો ટાઇફોઇડ દર વખતે લેબોરેટરીમાં કરવામાં આવતા રિપોર્ટમાં આવે જ એવું જરૂરી નથી હોતું. જ્યારે બાળકને વધારે પડતો તાવ, લાંબો સમય, પેટમાં દુખાવો હોય તો ટાઇફોઇડ રિપોર્ટમાં ન આવે છતાં લક્ષણો સામાન્ય જોવા મળે એવું પણ જોવા મળતું હોય છે. એટલે ક્યારેય પણ એમનેમ દવા ન લેવી મેડિકલ સ્ટોરમાંથી, પીડિયાટ્રિશિયનને કન્સલ્ટ કરીને જ ટાઇફોઇડની દવા લેવી જોઈએ. મિત્રો, ટાઇફોઇડના ગંભીર લક્ષણો કયા છે? તો કે આંતરડામાં કાણું પડી જાય, પેટ છે વધારે પડતું ફૂલે, પેટ એકદમ કડક થઈ જાય, એટલી લોહીની ઉલટીઓ થાય, સંડાસમાં લોહી આવે અને ક્યારેક ક્યારેક તો ટાઇફોઇડ મગજમાં બી અસર કરતો હોય છે. એટલે આવા ક્યારેય વધારે પડતા લક્ષણોને ક્યારેય અવગણવા ન જોઈએ. ટાઇફોઇડ જે છે એની દવાથી એકદમ સારું થઈ જતું હોય છે. દર વખતે બાળકને દાખલ થવાની ક્યારેય જરૂર પડે જ એવું હોતું નથી. તો સામાન્ય તાવ હોય, દિવસમાં એકવાર તાવ આવતો હોય, વધારે લક્ષણો ન હોય તો એ મોઢે લેવાની સિરપ છે અથવા તો ટેબ્લેટ, એનાથી એકદમ સારું થઈ જતું હોય છે. જ્યારે તાવ દિવસમાં ત્રણથી ચાર વાર આવે, બાળકનું ખાવાનું ઓરલ ઇન્ટેક એટલે કે ખાવાનું બિલકુલ ઓછું પડે, વધારે પડતી નબળાઈ, અશક્તિ આવે, પેટમાં વધારે પડતો દુખાવો, આવું જ્યારે થાય ત્યારે બાળકને દાખલ કરવાની, એને આઈવી ફ્લુઇડ એટલે કે બોટલ ચડાવવાની જરૂર પડતી હોય છે. અને દાખલ થયા પછી પણ બેથી ત્રણ ઇન્જેક્શનના ડોઝ જાય છે જ્યારે બેથી ત્રણ દિવસમાં, ત્યારે એકદમ સારું થઈ જતું હોય છે. એટલે આવા કોઈપણ પ્રકારની ટાઇફોઇડને લગતી સમસ્યા હોય, બાળકને વારંવાર ટાઇફોઇડ થઈ જતો હોય, તાવ મટતો નથી, એવા માટે તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. બીજું, મારા બાળકને ટાઇફોઇડ હવે ફરી ન થાય તો એના માટે શું કરવું જોઈએ? બધાને સમસ્યા હોય, આપણે એકવાર બાળકને દાખલ થાય કરીએ, મમ્મી જે છે કા ફાધર, પેરેન્ટ્સ એ ક્વેશ્ચન કરતા હોય છે કે ફરી મારા બાળકને ટાઇફોઇડ થશે કે શું? પણ એ તો બેક્ટેરિયલ બીમારી છે, એ ફરીવાર થવાની બી શક્યતા છે. એટલે ન થાય એના માટે આપણે બાળકને ટાઇફોઇડની વેક્સિન જે છે, એટલે કે રસી, એ આપવી જોઈએ. નોર્મલી નવ મહિનાથી બાર મહિનાની વચ્ચે આપણે પહેલો ડોઝ આપતા હોઈએ છીએ અને બે વર્ષનું બાળક થાય એના પછી આપણે બીજો ડોઝ ટાઇફોઇડની રસીનો આપી શકીએ, જેનાથી ટાઇફોઇડ જે છે એનાથી ગંભીર લક્ષણો થવાની, વધારે પડતો સિરિયસ ટાઇફોઇડ થવાની શક્યતાઓ બિલકુલ ઘટી જતી હોય છે. કોઈ પણ પ્રકારની ટાઇફોઇડની સમસ્યા હોય, સારવાર હોય, નિદાન હોય કે એનું વેક્સિનેશન હોય, રસીકરણ હોય, બધું જ આપણી અશિતિ હોસ્પિટલમાં અવેલેબલ છે. Myself Doctor Navik Gondaliya, thank you.